નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવાયાર્ડ વિસ્તારમાંથી એક થાર ગાડીની ચોરી થયાની ઘટના સામે આવી, જેના સીસીટીવી ફૂટેજ પણ છે. આ મામલે થાર ગાડીના માલિક દ્વારા ફતેગંજ પોલીસ મથકમાં અરજી આપવામાં આવી છે. એક જોતા ફરિયાદ કરવામાં આવી છે તેવું કહી શકાય. થાર ગાડી શોધી કાઢવામાં આવે અને જેના દ્વારા ચોરી કરવામાં આવી છે તે ચોરને વહેલામાં વહેલી તકે ઝડપી પાડવામાં આવે તે માટે થાર ગાડીના માલિક દ્વારા ફતેગંજ પોલીસ મથકમાં અરજી કરાઈ છે.
ગાડી
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, શું કહેશો?
મેં ફરિયાદ નોંધાવી છે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં. ગાડી મારી નવાયા નારા પર મેં રોજ મેલતો હતો. ત્યાં આગળ 4 તારીખે 9 વાગે 10 મિનિટે મેં ત્યાં ગાડી મેલી. પછી સવારમાં 5 તારીખે 9 વાગે મેં ગાડી જોઈ તો ગાડી છે જ નહીં. પછી મેં આમ તામ તપાસ કરી. પછી 10:30 વાગે અમે કમ્પ્લેન લખાવવા આવ્યો. નોંધાયો.
ગાડી લોક હતી કે ખુલ્લી હતી?
લોક હતી ગાડી.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી?
નોંધાયેલી છે ફરિયાદ.
કોઈ સીસીટીવી પણ છે તમે કહી રહ્યા છો, શું?
સીસીટીવીનો પેલો ભાઈ બાજુવાળા છે ને, એ આગળ બહાર ગયા છે. એ આવે 2-3 દાડામાં, પછી ખ્યાલ આવશે. પણ આ લોકો
કોઈ લીધી છે એવું કંઈ ધ્યાનમાં આપણામાં કોઈ?
ના, એ બધું ખ્યાલ નહીં. આમ બીજાનો પેલો સીસીટીવી કેમેરો જોયો છે, એમાં કોઈ બાઇકવાળો બતાવે છે, બે જણા આવે છે બાઇકવાળા, એમાંથી એક જણ ઉતરીને ઠેલો ઉતારીને ગાડી ચાલુ કરીને 4 મિનિટમાં પાછો લઈ જાય છે. રિવર્સ મારીને પંડ્યા હોટલ બાજુ જાય છે, રેલવે સ્ટેશન બાજુ રોડ ઉપર ગઈ ગાડી. ત્યાં સુધી જોયેલું છે.
હવે આપણી માંગ શું છે? આપણી માંગ શું છે?
આપણી માંગ
જે ગાડી મળી જવી જોઈએ.
ગાડી મળી જોઈએ ને બાજુ. હા, ગાડી ચોરી છે તો ખ્યાલ આવવું જોઈએ ને, ગાડી કઈ આગળ છે, મળી જોઈએ ને. ગાડી વગર તો અમને તકલીફ કેટલી થાય છે. અમે ધંધાવાળા માણસ છે.
આપણું નામ?
મારું નામ ઇરશાદ ખાન કલ્લુ ખાન પઠાણ.